જૂનાગઢ મનપાના ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી મુદ્દે શૈક્ષણિક કાર્ય બંધ રાખવા આપી નોટિસ. જૂનાગઢ મહાનગરપાલિકાના ફાયર વિભાગે મજેવડી દરવાજા નજીક આવેલા મેડિકલ કોલેજને નોટિસ આપી અને જ્યાં સુધી ફાયર સેફટીની સંપૂર્ણ કામગીરી ન થાય ત્યાં સુધી મેડિકલ કોલેજનું શૈક્ષણિક કામકાજ બંધ રાખવા પણ નોટિસમાં જાણ કરાઈ હતી. ત્યારે આ દ્રશ્યો છે જૂનાગઢના, જે જૂનાગઢ મજેવડી દરવાજા નજીક આવેલી મેડિકલ કોલેજના, જ્યાં ફાયર સેફટીના સાધનોના અભાવ હોવાને કારણે મનપા ફાયર વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી હતી. ત્યારે નોટિસ બાબતે મનપાના ફાયર અધિકારીઓએ જણાવ્યું હતું કે મેડિકલ કોલેજમાં ફાયર સેફટીના અભાવને કારણે આ નોટિસ આપવામાં આવી છે અને જ્યાં સુધી સંપૂર્ણપણે ફાયર સેફટીની કામગીરી ન થાય ત્યાં સુધી શૈક્ષણિક કામકાજ બંધ રાખવાનું નોટિસમાં જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ પહેલાં પણ મેડિકલ કોલેજને નોટિસ આપવી હોવાની ફાયર અધિકારી દ્વારા વાત જણાવવામાં આવી હતી. ત્યાર ઉપરાંત મનપાના મેયર ગીતાબેન પરમારે જણાવ્યું હતું કે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને જે અંતર્ગત સલામતીને ધ્યાને રાખીને વહેલી તકે મેડિકલ કોલેજમાં ફાયર સેફટીની કામગીરી પૂર્ણ થાય તે અતિ જરૂરી છે. ત્યારે સમગ્ર મામલે મેડિકલ કોલેજ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી, જેમાં મેડિકલ કોલેજના ઇન્ચાર્જ ડીન પૃથ્વીરાજસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે હાલ મેડિકલ કોલેજમાં ફાયર સેફટીની કામગીરી મોટાભાગની પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે આગામી દિવસોમાં જ જે કંઈ પણ બાકી કામકાજ છે તે વહેલી તકે પૂર્ણ કરી લેવામાં આવશે. ત્યારે વધુમાં તેઓએ જણાવ્યું હતું કે મેડિકલ કોલેજની જવાબદારીએ શૈક્ષણિક કામકાજ યથાવત રખાશે તો અને કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે બાબતની પણ કાળજી રાખીને શૈક્ષણિક કાર્ય નિરંતર ચાલુ રખાશે, જેથી મેડિકલના વિદ્યાર્થીઓના અભ્યાસ પર કોઈ પણ અસર ન પડે તે પણ મહત્વનું છે કે તાજેતરમાં જ રાજકોટમાં થયેલા ગેમ ઝોન દુર્ઘટના બાદ રાજ્યભરનું તંત્ર હરકતમાં આવેલું છે અને ફાયર સેફટીના સાધનોનો અભાવ હોય ત્યાં નોટિસો ઉપરાંત અન્ય કેટલાક સ્થળોને પણ સીલ મારવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
આજે જે ફાયર એનઓસીની જે નોટિસ અપાણી છે તેમાં મેડિકલ કોલેજમાં પણ આ નોટિસ આપી છે, કારણ કે ત્યાં ફાયર એનઓસી નથી, તો વહેલી તકે ફાયર એનઓસી કરાવી લે જેથી કોઈ દુર્ઘટના ન ઘટે એટલા માટે અમે નોટિસ આપી છે. વહેલી તકે આજે કાર્ય ફાયર એનઓસીનું કરાવવાનું છે, તો મેડિકલ કોલેજ દ્વારા આજે જે બંધ કાર્ય કરવામાં આવ્યું છે, તો વહેલી તકે આ કરી લે કે ફાયર એનઓસી કરાવવું ખૂબ જરૂરી છે, કારણ કે કોઈ પણ દુર્ઘટના બને ત્યારે કોઈ હાનિ ન થાય એટલા માટે અમે આ નોટિસ આપેલી છે અને વહેલી તકે કરાવી લે એવું પણ અમે સૂચન કરેલું છે.
Junagadh Government Medical College Majevadi gate જે સ્થિત છે એ હાઈ રાઇઝ બિલ્ડિંગ છે. એને અગાઉ ફાયર સિસ્ટમ ન હોવાના લીધે ઘણી જ નોટિસો આપવામાં આવેલી છે, લગભગ 7થી 8 વખત. આ ઉપરાંત ગાંધીનગર સુધી પણ પત્ર વ્યવહારો આ બાબતે કરેલ છે. હમણાં તાજેતરમાં ગયા વીકમાં એક છેલ્લી નોટિસ આપવામાં આવેલી છે કે જ્યાં સુધી ઇન્સ્ટોલેશન કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી શૈક્ષણિક કાર્ય બંધ રાખવું અને માત્ર ને માત્ર ઇન્સ્ટોલેશનના કામ માટે જ બિલ્ડિંગનો ઉપયોગ કરવો, તે પ્રકારની એમને નોટિસ આપવામાં આવેલ છે. હાલ તેમનું 50% જેટલું ઇન્સ્ટોલેશન, એટલે કે ફાયર સિસ્ટમના ઇન્સ્ટોલેશનને લગતું કાર્ય પૂર્ણ થઈ ગયેલ છે. બાકીનું 50% જેટલું બાકી છે, જે હાલ કામ ચાલુ છે.
સાહેબ, એમાં તમે તપાસ કરી, શું ખામી ફાયરની જોવા મળી છે?
કોઈ ઇન્સ્ટોલેશન જ ના હતું અગાઉ, જે હવે સંપૂર્ણ ઝીરોથી શરૂ કરી અને 100% સુધીનું ઇન્સ્ટોલેશન કાર્ય હવે ચાલુ છે.
સાહેબ, આવા રીતનું બેદરકારી હોય, ઘટના બને તો કોણ જવાબદાર હોય છે?
જે તે બિલ્ડિંગના માલિક અને ભોગવટેદાર આના માટેના જવાબદાર હોય છે બાય એક્ટ મુજબ. આમ છતાં વિદ્યાર્થીઓની સલામતી માટે થઈ અને તેમની પાસેથી આ કાર્યવાહી કરાવવા માટેનું આપણે ફરજ પાડવામાં આવેલ છે.
આગામી દિવસોમાં શું પગલાં ન થાય તો લેવામાં આવશે?
હાલ ચાલુ છે કાર્ય, ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ છે, વર્ક ઓર્ડર અપાઈ ગયા છે, 50%થી વધુ કામ થઈ ગયું છે અને બાકીનું કામ જે બાકી છે એ પણ અત્યારે ગતિમાં છે.
હું Doctor Prithvirajsinh Vaghela, in-charge dean, additional dean, કાયમી પોસ્ટ છે મારી. અમને ગઈકાલે ફાયર સેફ્ટી ઓફિસર તરફથી એક લેટર મળેલો કે તમારો હોસ્પિટલમાં હજી સુધી કોલેજમાં કે હોસ્પિટલમાં કામ થયેલ નથી ફાયર સેફ્ટી બાબતમાં, ને એ બાબતમાં જો કાંઈ પણ અકસ્માત બનશે, જવાબદારી તમારી, અને ત્યાં સુધી સંપૂર્ણ શૈક્ષણિક કાર્ય બંધ રાખવું. પણ ડૉક્ટર એટલે ભવિષ્યના ડૉક્ટર થવાના છે અત્યારે સ્ટુડન્ટ, એ શૈક્ષણિક કાર્ય બંધ ન રાખી શકાય. પણ અમે લગભગ આ કામ 90% કામગીરી ફાયર સેફ્ટીની હોસ્પિટલમાં પૂરી થઈ ગઈ છે અને 80% કોલેજમાં થઈ ગઈ છે, જે નોટિસનો જવાબ ઓલરેડી આપેલો છે. છતાંય ગઈકાલે બી અમે જે તે ઓથોરિટીને, એટલે that means કે પીઆઈયુને બધાને આપેલો છે અને જવાબદારી અમે લેવા તૈયાર છીએ, કારણ કે શૈક્ષણિક કાર્ય બંધ રાખવું મીન્સ કે ડૉક્ટરનું ભવિષ્ય. અમારે અમુક ટાઈમ પીરિયડની અંદર બધું કામ કરવાનું હોય છે, એક્ઝામ લેવાની, લેક્ચર લેવાના, એની જવાબદારી અમે લેવા તૈયાર છીએ અને શૈક્ષણિક કાર્ય ચાલુ રહેશે. અને ફાયર સેફ્ટી બાબતમાં અમે બહુ સચેત છીએ. હમણાં ગાંધીનગરની ઓથોરિટી પ્લસ પીઆઈયુ બધા તરફથી પૂરો સપોર્ટ મળેલ છે, જે બાબતની ગેરંટી અમે આપીએ છીએ.